આપણે તો અહીંયા સિમ્પલ વાત કરી છે કે એટેન્શન ને વિચાર બે વસ્તુ છે. ખાલી તમે, હું તમને રિક્વેસ્ટ કરું, તમે એટેન્શન શું છે અને વિચાર શું છે બેનો ભેદ કરી દો, તમારી યાત્રાને આ દુનિયામાં કોઈ રોકી ન શકે. ખાલી એટેન્શન અને વિચાર આ બે શું છે ખાલી એટલું નક્કી કરી દો ને, તમને આ દુનિયામાં કોઈ રોકી નહીં શકે. અને આપણે આ બે વસ્તુ કરવાની છે એ કઈ નહીં કરી, બીજું કંઈક કરશું. આ બે વચ્ચેનો વિભાજન છે, એ વિભાજન માટે તો તમારે કંઈક મથામણ તો કરવી પડશે કે શું છે. એટલે એટલે એક એક પરિવર્તન પામતી પ્રકૃતિ છે ને એક શાશ્વત વસ્તુ છે. એટેન્શન છે એ શાશ્વત છે અને બાકી સામે જે બધી વસ્તુ પરિવર્તન પામતી છે. એટલે હું તમને અત્યારે એટેન્શનના શબ્દથી એટલા માટે કહું છું કે તમે એનાથી વાકેફ છો અને એ એટેન્શનને તમે સમજી શકો અને એ એટેન્શન પોતે શાશ્વત છે. ખાલી બે જ વસ્તુ છે, ત્રીજી કોઈ વસ્તુ તમારે કઈ કઈ વધારે આગળ જવાનું જ નથી. ખાલી આ બે ને તમે ધ્યાન છોડો, બધું છોડી દો, ખાલી આ બે વિશે તમારાથી જેટલું થાય એટલું સંશોધન કરો કે એટેન્શન શું છે અને તમારી હાજરી, એટેન્શન એટલે તમારી હાજરી, તમારી હાજરી અને વિચાર એ બે વચ્ચેનો ડિફરન્સ શું છે રિયલ સેન્સમાં. એમ એમ કે આમ કાલ બૌદ્ધિક રીતે તમે બોલી દો એ ટાઈપનું નહીં, રિયલ આંખથી, તમારી આંખથી તમે જુઓ કે એ શું છે. એટલે અત્યારે તમને એમ કહેવામાં આવે છે કે તમે ઇન્ક્વાયરી ખાલી કરો કે તમે આ એટેન્શન અને વિચાર શું છે એ જ્યાં લગીન તમને બરાબર રીતે ખબર નહીં પડે ત્યાં લગીન, અને તમે પ્રેઝન્ટ મોમેન્ટમાં રહેશો, તમારી હાજરી જેટલા સમય હશે એટલા સમય તમને તમારી અંદરની વસ્તુ અને તમને બહારની વસ્તુની ખબર પડશે. આ એનો ચેન્જ એટલે ના, એટલે આ તમારી આંખથી જોવો, વિચારથી નહીં, તમારી આંખથી જોવો. એમ બે જ વસ્તુ છે, ત્રીજી કોઈ વસ્તુ જ નથી. અને તમે જુઓ કે તમારી હાજરી દ્વારા તમને તમારી ગેરહાજરી છે ત્યારે તમને કઈ ખબર નથી પડતી. અત્યારે હું બોલતો હોઉં ને તમારી ગેરહાજરી થઈ જાય, તમને કઈ ખબર પડે? કઈ ખબર ન પડે. એનો અર્થ એમ છે કે હાજરી કોઈક મહત્વની વસ્તુ છે, તમને ખ્યાલ નથી. હાજરી છે ને એ સ્મૃતિને જ્યાં પડી છે ત્યાંથી બહાર કાઢવાની આખી પ્રક્રિયા આ એટેન્શન કરે છે. તમને હું જોઉં ને મારી અંદર સ્મૃતિ આવે કે આ ડોક્ટર છે, તો આવ્યું ક્યાંથી? સ્મૃતિ પોતે તો બોલવાની નથી, સ્મૃતિ પોતે તો નહીં બોલે ને. તો સ્મૃતિ પોતે નથી બોલતી તો કોણ એને કાઢી આવે? એ એટેન્શનની એટલી હાઈ ક્વોલિટી છે કે હજારો હજારો સ્મૃતિઓ, લાખો સ્મૃતિઓ છે, એમાંથી એક પર્ટિક્યુલર બહાર કાઢી આવે છે. એનો મહિમા તમે કેમ જાણતા નથી? જે સતત રીતે તમને ભાન કરાવે છે, ભૂખનું, દુઃખનું, અનુકૂળતાનું, પ્રતિકૂળતાનું જે ભાન કરાવે છે એ છે એટેન્શન. એટેન્શનની આખી ડાયમેન્શન જ અલગ.